ગેરકાયદે બાંધકામોને રેગ્યુલાઇઝ કરવા ગ્રુડા 2022 હેઠળ ઇમ્પેક્ટ ફી જોગવાઈની મુદ્દત વધુ 6 મહિના લંબાવાઈ છે, પણ કોઈ સુધારો કરાયો નથી. હાલ અત્યાર સુધીમાં પાલિકાને કુલ 21,578 અરજી મળી છે, જેમાંથી માત્ર 1859 જ મંજૂર થઈ છે. ગેરકાયદેસર કે પછી પ્લાન વિરુદ્ધ બાંધકામને રેગ્યુલાઇઝ કરવા માટેની મુદ્દત વધુ 6 મહિના વધારવામાં આવી છે. આ માટે વિવિધ ઝોનમાંથી અત્યાર સુધી 21,578 જેટલી અરજીઓ મળી છે, જેમાંથી માત્ર 1859 જેટલી એપ્લિકેશન મંજૂર કરવામાં આવી છે. સૌથી વધુ વરાછા એ બી મળી 9556 અરજીઓ આવી છે. મહત્વની બાબત એ છે કે સેન્ટ્રલ ઝોનમાં 2221 અરજીઓ ગેરકાયદે બાંધકામોને રેગ્યુલાઇઝ કરવા માટે મળી છે, પરંતુ તેમાંથી માત્ર ચાર જ અરજી મંજૂર કરાઈ છે. 50% પાર્કિંગ મુદ્દોમાં સુધારો જરૂરી છે. હાલના નિયમ મુજબ કોઈપણ બિલ્ડિંગમાં જે તે સમયે ત્યારના નિયમો મુજબ બિલ્ડિંગ બની ગયું હોય છે, તેવા બાંધકામોમાં તે સમયના નિયમો જ લાગવા જોઈએ. હાલના નિયમો લાગુ કરવા શક્ય જ નથી એવી વાત ઉઠવા પામી છે. ત્યારે મોટા ભાગની અરજીઓમાં પ્લાન વિરુદ્ધ અને મંજૂરી કરતાં વધારે બાંધકામ કરાયું હોવાનું સામે આવ્યું છે, જેમાં ઘણા કિસ્સામાં બેફામ રીતે બાંધકામ કરી દીધા બાદ હવે ઇમ્પેક્ટ ફી ભરીને બાંધકામને રેગ્યુલાઇઝ કરાવવા માટે લોકો અરજીઓ કરી રહ્યા હોવાની વાત પણ સામે આવી રહી છે. પાલિકાને મળેલી તમામ અરજીઓનો હાલ અભ્યાસ થઈ રહ્યો છે અને યોગ્ય અરજીઓને મંજૂરી આપવામાં આવી રહી છે. ત્યારે વગદાર બિલ્ડરો પોતાની ગેરકાયદેસર તાણી દેવાયેલી મિલકતો ઇમ્પેક્ટ ફીના નિયમો હેઠળ રેગ્યુલાઇઝ કરાવવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા હોવાની માહિતી પણ વિશ્વસનીય સૂત્રો પાસેથી મળી રહી છે. ત્યારે આવનારા દિવસોમાં આવા અસંખ્ય ગેરકાયદેસર બાંધકામો ઇમ્પેક્ટ ફી ભરીને રેગ્યુલાઇઝ થઈ ગયા હોવાની વિગતો સપાટી પર આવશે.